નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભાર્ગવ સાહેબના જય સ્વામિનારાયણ. આજે આપણે સંસ્કૃત વિષયની અંતર્ગત વિવિધ કૃતિઓનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, તો આપ સર્વે એમાં ધ્યાન આપશો. ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત, વિષયાંક પંચતંત્ર. પંચતંત્ર કૃતિ વિશે આપણે થોડો પરિચય મેળવવાનો છે. અગાઉ આપણે ભાસ, મહાકવિ ભાસની કૃતિઓનો પરિચય મેળવ્યો હતો. એમની કુલ જોવા જઈએ તો કૃ તેર કૃતિઓ છે. એમાંથી આપણે માત્ર થોડી કૃતિઓનો, પ્રતિમા નાટક એટલે કે રામાયણ ઉપર આધારિત કૃતિનો પરિચય મેળવ્યો, મહાભારત ઉપર આધારિત કૃતિનો પરિચય આપણે મેળવ્યો, લોકકથા ઉપર આધારિત કૃતિનો પરિચય મેળવ્યો. આ ઉપરાંત ઉદયન કથા ઉપર આધારિત કૃતિનો પરિચય પણ આપણે મેળવ્યો હતો. આમ ભાસની આ આટલી કૃતિઓ જે છે એની અંદર આપણે ખૂબ જ સરસ રીતે પરિચય મેળવ્યો. ત્યાર પછી મહાકવિ કાલિદાસના એની પણ ઘણી કૃતિઓ છે, પરંતુ એના માત્ર નાટ્ય વિભાગની ત્રણ કૃતિનો અનુક્રમે આપણે પરિચય મેળવ્યો હતો. હવે જે છે એ આપણે આવે છે સીધું જ પંચતંત્ર. એ પંચતંત્ર વિશે આજે આપણે સંસ્કૃતમાં ધોરણ અગિયારમાં વિગતે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, એમાં ધ્યાન આપશો. સંસ્કૃત સાહિત્યની અનેક વિશેષતાઓમાં પ્રાણી કથા કે નીતિકથાનું સાહિત્ય પણ એક વિશેષતા દર્શાવનારું છે. માણસ ઉપર તો ઘણી બધી કથાઓ લખી હોય, રાજાઓ ઉપર ઘણી બધી કથાઓ હોય, વિક્રમ વેતાળની ઘણી બધી કથાઓ હોય, તો આ બધી બાબતો બરાબર છે. પણ સંસ્કૃત સાહિત્યમાં વિશેષતાઓ જો જોવા જઈએ તો પ્રાણી કથા અને નીતિ કથા એનું પણ સાહિત્ય આપણને જોવા મળે છે. પ્રાણીઓમાંથી પણ પ્રાણીઓના ગુણ અને એમાંથી પણ શીખવા જેવી વાતો અહીં આગળ આપણને જોવા મળશે. મિત્ર લાભ, મિત્ર ભેદ, આ બધું પરીક્ષિત કારક, હમણાં એની બધી વિવિધ પ્રકારની જે રચનાઓ છે એમાં આપણે થોડો થોડો ટૂંકો ટૂંકો પરિચય મેળવવાનો છે. તો આ બધી બાબતોમાં પંચતંત્રનું સ્થાન એ સંસ્કૃત સાહિત્યની અંદર વિશિષ્ટ પ્રકારનું જોવા મળે છે. એટલે લખે છે કે સંસ્કૃત સાહિત્યની અનેક વિશેષતાઓમાં પ્રાણી કથા કે નીતિકથાનું સાહિત્ય પણ વિશેષતા છે.
આ કથાઓ ઘણા પ્રાચીન સમયથી રચાતી અને કહેવાતી આવી છે. આપણે પણ દાદા દાદી, નાના નાની પાસેથી વાર્તા સ્વરૂપે, અને હવે તો કોમિક મળે છે, એની વાર્તાની સરસ મજાની ગુજરાતી અનુવાદમાં પુસ્તકે મળે છે. પણ આપણે બધાએ મોટા ભાગે આ લાભો તો કંઈ થતો ન જ કર્યો હોય કે આપણા વડીલો પાસેથી વાર્તા જે છે એ આપણે સાંભળી ન હોય એવું તો ભાગ્યે જ કોઈ બાળક હશે. અને કદાચ માની લો કે નથી સાંભળ્યું તો અત્યારના ટેકનોલોજી ટેકનોલોજીના યુગની અંદર આ વાર્તાઓને તમે સર્ચ મારો એટલે વાર્તાઓ તમને ગુજરાતીની અંદર સચિત્રાત્મક રીતે રજૂ થતી જોવા મળે. પંચતંત્ર, હિતોપદેશ, આ બધી બાબતો જે છે એ આપણને ટૂંકમાં એ ગ્રંથ દ્વારા એક સારું આચરણ અને જીવનનો બોધ, સામાજિક બોધ એ આપણને મળતો રહે છે. આવી રીતે જે છે એ આપણું શિક્ષણ પણ થતું રહે છે. તો અહીંયા આગળ પંચતંત્રની આ વાત મૂળ વાત કહેવામાં આવી છે કે આવી રીતે જૂના સમયની અંદર, પ્રાચીન સમયની અંદર આવી વાર્તાઓ છે એ રચાતી રહેતી. તેના મૂળ વેદોમાં અને ઉપનિષદોમાં જોવા મળે છે. આ જ પરંપરામાં પ્રાણી કથાઓનો પણ સમાવેશ થતો જોવા મળે છે. પશુ પક્ષીઓના સ્વભાવ અને તેમની ખાસિયતો, ખામીઓના આધારે આ કથાઓની રચના કરવામાં આવી છે. તેમાં માનવ સમાજને રોજબરોજના જીવનમાં ઉપયોગી થાય તેવો ઉપદેશ પણ આપવામાં આવેલો છે. પંચતંત્ર અને હિતોપદેશ એ પ્રાણી કથાના મુખ્ય સંગ્રહો બે જોવા મળે છે. પણ એ પ્રાણી કથા દ્વારા આપણને જેમ સમજાવ્યું એમ કે પશુઓ અને પક્ષીઓના સ્વભાવ અને તેમની ખાસિયતો, એટલે કે એની વિશેષતાઓ, એમના સારા ગુણો અને એની ખામીઓ એ પણ દર્શાવવામાં આવી છે આ કથામાં. અને એના આધારે આ કથા છે એ રચવામાં આવી છે. એના સ્વભાવની વાત આમાં રચવામાં આવી છે. એના દ્વારા મનુષ્યને બોધ આપતી કથાઓ જે છે એ આપણને જોવા મળે છે. એવું સુંદર સાહિત્ય એ માનવ સમાજને રોજબરોજનું આપણું જે જીવન પદ્ધતિ છે એમાં આપણને ઉપયોગી નીવડે તેવા ઉપદેશથી આપવામાં આવેલા છે. અને સંસ્કૃત સાહિત્યની અંદર મુખ્ય એના બે વાર્તા ગ્રંથો છે, પંચતંત્ર અને હિતોપદેશ. આ તો માત્ર એનું શીર્ષક છે, પણ પંચતંત્રની અંદરની વાર્તાઓ, હિતોપદેશની અંદરની વાર્તાઓ એ તો ઘણી બધી છે. એટલે આવા મુખ્ય પ્રાણી કથા આધારિત મુખ્ય બે ગ્રંથો આપણને જોવા મળે છે. હવે એટલે કે પંચરાત્રના, એટલે કે પંચતંત્રના, પંચરાત્ર તો પાછું ભાસની કૃતિ થઈ જાય. પંચતંત્રના રચયિતા કોણ છે, એની રચના કોણે કરી છે આવી પ્રાણી કથાની? તો એનું નામ છે પંડિત વિષ્ણુ શર્મા. એ પંડિત વિષ્ણુ શર્માએ આ પંચતંત્ર નામના વાર્તા સંગ્રહ જે છે એમની રચના કરી છે.
ગ્રંથના આરંભમાં તેની રચનાની પૃષ્ઠભૂમિ આ રીતે આપણને જોવા મળે છે કે દક્ષિણ ભારતના મહિલા રૂપ્ય નામના નગરમાં અમર શક્તિ નામે એક રાજા થઈ ગયો હતો. તેને ત્યાં ત્રણ મૂર્ખ પુત્રો હતા. એ રાજાને ત્રણ મૂર્ખ પુત્રો હતા. આ પુત્રોને રાજનીતિમાં પારંગત બનાવવાની રાજાને ખૂબ ચિંતા રહ્યા કરતી. તેમને શિક્ષિત કરવા તેણે અનેક પ્રયત્નો આદર્યા, પણ એમાં એને કાંઈ સફળતા પ્રાપ્ત થઈ નહીં. પછી રાજાએ પોતાના પુત્રોને રાજનીતિમાં કુશળ બનાવવા વિદ્વાનો સમક્ષ એક નિવેદન કર્યું કે ભાઈ, આવો એક મારી સમસ્યા છે, તો એનો શો નિકાલ થઈ શકે? એમ વિદ્વાનોની પંડિતોની સભામાં એણે પૂછ્યું, નિવેદન કર્યું. ત્યારે વિષ્ણુ શર્માએ આ કામ એમાંથી સ્વીકાર્યું કે લાવો, હું ત્રણેય મૂર્ખ પુત્રોને સરસ એવા પ્રાણી કથા દ્વારા, એટલે કે તો મનમાં એણે વિચાર્યું, પણ હું એને સરસ તૈયાર કરી દઈશ, રાજનીતિની અંદર પારંગત કરી દઈશ, નિષ્ણાત કરી દઈશ. આવું બીડું વિષ્ણુ શર્મા નામના પંડિતે સ્વીકાર્યું. છ માસમાં તમારા પુત્રોને રાજનીતિમાં પારંગત બનાવી દઈશ. આમ એમને તે બીડું ઝડપી લીધું. એવી પ્રતિજ્ઞા સાથે વિષ્ણુ શર્માએ તે બાળકોને શિક્ષણ આપવાનું શરૂ કર્યું. પંડિત વિષ્ણુ શર્માએ પેલા રાજપુત્રોને અનેક નીતિસભર રોચક વાર્તાઓ કીધી. વાર્તા દ્વારા શિક્ષણ. એને વાર્તા કીધી. એને કોઈ પાટી, કોઈ પેન, કોઈ નોટ, કોઈ બુક, કોઈ ચોપડી, કંઈ નહીં. અને એ રાજપુત્રો તો મૂર્ખ હતા, એ ભણવા માટે તત્પર ન હતા, એને ભણવું તો હતું જ નહીં. પણ વિષ્ણુ શર્માએ યુક્તિ લડાવી અને એને પૂછ્યું કે તમને વાર્તા સાંભળવી ગમશે? ત્યારે એમણે કહ્યું કે હા, વાર્તા સાંભળવી ગમશે, અમારે ભણવું નથી. તો કે કાંઈ વાંધો નહીં, વાર્તા સાંભળો. આમ એને બોધ બોધક કથાઓ જે છે એના દ્વારા એને શિક્ષણ આપવાનું વિષ્ણુ શર્માએ સરસ રીતે યુક્તિપૂર્વક શરૂ કર્યું. વિષ્ણુ શર્માએ પેલા રાજપુત્રોને અનેક નીતિસભર રોચક વાર્તાઓ જે પંચતંત્રના નામે પણ પ્રસિદ્ધિ પામી. પંચતંત્ર શીર્ષક પરથી આપણને સમજાઈ જાય છે કે આ ગ્રંથમાં પાંચ તંત્રો છે. શીર્ષક જ કહી દે છે પંચતંત્રો, એટલે પાંચ વિભાગો. તંત્રનો મતલબ વિભાગો, તમે એને સેક્શન કહેતા હો. પણ અહીંયા આગળ પંચતંત્ર એટલે એમાં પાંચ વિભાગો છે. પાંચ વિભાગોમાં જુદી જુદી વાર્તાઓ છે.
તંત્ર એટલે વિભાગ. પંચતંત્ર પાંચ વિભાગમાં વહેંચાયેલું સાહિત્ય છે. એમાં સૌથી પહેલો વિભાગ જે છે એને મિત્રભેદ તરીકે ઓળખાય છે. પછી બીજો વિભાગ છે એને મિત્ર પ્રાપ્તિ તરીકે ઓળખાય છે. પછી ત્રીજો એનો વિભાગ છે એ સંધિ વિગ્રહ તરીકે ઓળખાય છે. પછી ચોથો એમનો ભાગ પડે છે એ લબ્ધ પ્રણાશ એ તરીકે જોવા મળે છે. અને પાંચમો અને અંતિમ ભાગ એને અપરીક્ષિત કારક તરીકે ઓળખાય છે. તો આ પાંચેય વિભાગના પાંચ નામો છે. પંચતંત્ર ખરું, પણ એ પંચતંત્રની અંદર કયા પાંચ વિભાગનો સમાવેશ થાય છે? તો એ પાંચ પંચતંત્રની અંદર જે પાંચ વિભાગનો સમાવેશ થાય છે એ બોર્ડમાં તમારી સમક્ષ છે. મિત્રભેદ પહેલો વિભાગ, એમાં મિત્ર સાથે કેવી રીતે જે છે એ ભેદ પડે છે. બીજા કોઈ ઈર્ષાળુ, કોઈ એવા તોફાની આવી અને સારી એવી મિત્રતા જામેલી હોય, ગાઢ મિત્રતા હોય, એકબીજાને પૂછ્યા વગર કોઈ કામ કરતા ન હોય, એકબીજાને પૂછ્યા વગર પાણી ન પીતા હોય, આવી સુંદર મિત્રતા ચાલતી હોય, એમાં કોઈ ઈર્ષાળુ પ્રવેશે અને આ મિત્રની વચ્ચે જે છે ભેદ પડાવે, એ પ્રકારની વાર્તાઓ એ મિત્ર ભેદ નામના પ્રકરણમાં એટલે કે તંત્રમાં જોવા મળે છે. પછી બીજો પ્રકાર છે મિત્રની પ્રાપ્તિ. તો કેવા મિત્ર કરવા જોઈએ, કેવા ગુણવાળા મિત્રો જે છે એને સેવવા જોઈએ અને કેવા સારા મિત્રો જે છે એની પસંદગી કરવી જોઈએ. એ અનુક્રમે એની સુંદર મજાની વાર્તાઓ ગૂંથાયેલી છે. એ મિત્ર પ્રાપ્તિ નામના તંત્રની અંદર આપણને સરસ મજાની વાર્તાઓ જોવા મળે છે. ત્યાર પછી સંધિ અને વિગ્રહ, એટલે એનો મતલબ એવો થાય છે કે સંધિ એટલે જોડાવવું અને વિગ્રહ એટલે છૂટું પડવું. તો આવા ઘણા મિત્રો હોય છે સમાજની અંદર કે જ્યારે સ્વાર્થ હોય ત્યારે મિત્ર સાથે સંધિ કરી લે છે, એ મિત્રતા બનાવે છે અને એ મિત્રતાનો એ પોતે સુંદર લાભ લે છે.
એ લાભ લીધા પછી જ્યારે એવું લાગે કે હવે આ શેરડીમાં કોઈ રસ નથી, માત્ર છોતા વધ્યા છે, એ મિત્ર કંઈ કામનો નથી રહ્યો, ત્યારે એ મિત્ર જે છે એ મિત્રતા છોડી દે છે, એટલે એને વિગ્રહ કહેવામાં આવે છે. એટલે આવી સામાજિક નીતિ ભરેલી સુંદર વાર્તાઓ જે છે એ આપણને સંધિ વિગ્રહ નામના પ્રકરણની અંદર સરસ મજાની વિષ્ણુ શર્માએ એની વિવિધ વાર્તાઓ પ્રાણીઓના માધ્યમથી આપણને કહી સંભળાવી છે. ત્યાર પછી છે લબ્ધ પ્રણાશ. લબ્ધ એટલે મેળવવું અને પારકી આશ, એ બેયની વાત છે. મેળવવા માટેની જે આશ છે, જે આશાઓ છે, એ ક્યારેક નઠારી પણ નીવડે છે, એ વાત એમાં કરવામાં આવી છે. પછી અપરીક્ષિત કારક, એની અંદર પણ ઘણી વાર્તાઓ આપણને જોવા મળે છે. તો આવી રીતે પાંચ તંત્ર વિષ્ણુ શર્મા રચિત એના આ પાંચ તંત્રો છે. પહેલું તંત્ર મિત્રભેદ, ફરી એકવાર, બીજું તંત્ર મિત્ર પ્રાપ્તિ, ત્રીજું તંત્ર સંધિ વિગ્રહ, ચોથું તંત્ર છે લબ્ધ પ્રણાશ અને પાંચમું તંત્ર છે એ અપરીક્ષિત કારક. આમ મૂળ પાંચ વિભાગમાં આ પંચતંત્ર જે છે એ રચાયેલું છે અને પાંચેય વિભાગની અંદર બોધ કથા છે, નીતિ કથા છે અને રાજનીતિની કથાઓ જોવા મળે છે. હવે એમાં સૌથી પહેલા આપણે મિત્રભેદ વિશેનો ટૂંકો પરિચય મેળવીએ. આમ તો મેં આપ્યો છતાંય આ વિભાગમાં મિત્રોમાં ભેદ એટલે કે ફાટફૂટ પડાવવી, પોતાનો સ્વાર્થ સાધવા અથવા તો સાધતા તત્વો સામે ચેતતા રહેવાનો ઉપદેશ આપવામાં આવ્યો છે. તેમાં મુખ્ય કથા છે વૃષભ અને સિંહની છે, બળદ અને સિંહની છે. વનમાં રહેતા બે શિયાળ, તે બંનેનો પરિચય કરાવે છે. વૃષભ અને સિંહ વચ્ચે ગાઢ મિત્રતા બંધાઈ જાય છે. બે શિયાળ પૈકીનું એક શિયાળ આ મિત્રતાની ખૂબ ઈર્ષા કરે છે અને બંને ઘનિષ્ઠ મિત્ર વૃષભ અને સિંહને અનેક પ્રકારની યુક્તિઓ દ્વારા, પ્રયુક્તિઓ દ્વારા લડાવી મારે છે. છેવટે વૃષભ માર્યો જાય છે અને શિયાળ સિંહ સમક્ષ ઊંચું સ્થાન પ્રાપ્ત કરી લે છે. તો આની અંદરથી આ રાજનીતિનો પાઠ, પદાર્થ પાઠ એ મિત્રભેદમાં આપણને જોવા મળ્યો છે. તો આ મિત્રભેદ નામની વાત જે છે એની અંદર આવું આપણને જોવા મળે છે. હવે આવે છે બીજું મિત્ર પ્રાપ્તિ. તો એ વિભાગમાં શું છે, એમાં કયું બોધ આપનારી કથાઓ છે એ જોઈએ. તો મિત્ર પ્રાપ્તિની અંદર આ વિભાગમાં ઉત્તમ મિત્રો કરવાથી જે આપણા જીવનમાં ઉત્તમ લાભો વણાયેલા હોય છે એ લાભને લગતી કથાઓ આ પ્રકારના વિભાગમાં, મિત્ર પ્રાપ્તિ પ્રકારના વિભાગમાં જોવા મળે છે.
અહીં એની અંદર પ્રાણીઓની વાત કરી છે, તો કયા પ્રાણીઓ દ્વારા એ કથાઓ આપણને રજૂ કરવામાં આવી છે? તો કાચબો, હરણ, ઉંદર અને કાગડો, એમ ચાર પ્રાણીઓની મૈત્રી અને તેમાં પરાક્રમની વાત છે. વિચારપૂર્વક સજ્જનો સાથે કરેલી મૈત્રીના લીધે આ ચારેય પ્રાણીઓ ખૂબ મોટા સંકટોમાંથી પાર ઉતરી જાય છે અને પરસ્પર સહાયક બની રહે છે. તો એવો બોધ આપણને મિત્ર પ્રાપ્તિ નામની તંત્રમાંથી, એની વાર્તામાંથી પ્રાપ્ત થાય છે. એ ચારેયની ગાઢ મિત્રતા થાય છે અને ચારેય સાથે સંપીને કોઈ પણ પરિસ્થિતિમાં, સુખની પરિસ્થિતિમાં સંપીને, વિકટ અને વિપત્તિ અને સંકટની પરિસ્થિતિમાં પણ સંપીને રહે છે. માટે એમના પર કોઈ પરિસ્થિતિ હાવી થતી નથી અને સરસ રીતે એમનું જીવન છે એ વ્યતીત કરે છે. એટલા માટે એ પરસ્પર એકબીજાને સહાયક બની અને રહે છે. પછી ત્રીજો વિભાગ છે સંધિ વિગ્રહ. તો આ તંત્રમાં કાગડા એટલે કે કાક અને ઘુવડ ઉલુક વચ્ચેની લડાઈની વાત છે. તેથી તેનું અન્ય નામ કાકોલુકિયમ પણ જોવા મળે છે. અગાઉ જે શત્રુ રહી ચૂક્યો હોય તેની સાથે કરવામાં આવેલી મિત્રતા કેટલી જોખમકારક બની રહે છે તે આ તંત્રમાં દર્શાવ્યું છે. બહુ વાત આમાં આપણને નાની નાની કરી છે, પણ એ વાર્તા તમે વાંચશો તો તમને પણ આ બધી રાજનીતિના પાઠો જે છે એ અને સમાજમાં કેવી રીતે જીવવું એનું જ્ઞાન આ નાની એવી વાર્તામાંથી આપણને મળે છે. એમાં આપણને કહી દીધું, બોધ આપી જ દીધો છે સંધિ વિગ્રહમાં કે કાગડા અને ઘુવડ વચ્ચેની લડાઈ એ બે બાંધે છે અને પછી પાછું સમાધાન થાય છે, પણ બાંધ્યા પછી જે શત્રુ છે એની સાથે સમાધાન કરો તો એ કેટલું જોખમકારક બની રહે છે એની વાત આમાં સમજાવવામાં આવી છે. તો આવી રીતે રાજકુમારોને આ બધી નીતિ કથાઓ દ્વારા, બોધ કથાઓ દ્વારા બોધ કઈ કઈ વાર્તા પૂરી થયા પછી એને સમજાવે આવી રીતે, અને સમજાવ્યા પછી આમાંથી શું જાણવા મળ્યું, શેના વિશે વિચાર કરવો છે, તમને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો. આમ કરી કરીને એમણે વિષ્ણુ શર્માએ તૈયાર કર્યા. હવે એમાં ને એમાં ચોથો પ્રકાર આવે છે લબ્ધ પ્રણાશ. તો એની વાત પણ કરી લઈએ કે એમાં શું છે. લબ્ધ એટલે મેળવવું અને પ્રણાશ એટલે વિનાશ થવો. જે મેળવેલું છે તેનો વિનાશ એ આ તંત્રનો મુખ્ય વિષય રહ્યો છે. અહીં મુખ્ય કથા એક વાનર અને મગરની જોવા મળે છે. મૂર્ખાઓ પાસેની વસ્તુઓ ખુશામત કરીને કઈ રીતે પડાવી લેવાય એ આ તંત્રની કથાઓમાં દર્શાવવામાં આવ્યું છે. બહુ સરસ વાત આમાં કરી છે કે વાનર અને મગરની વાત અહીં આગળ રજૂ કરવામાં આવી છે. નહીં તો આપણે ભણી જ ગયા છો આઠમામાં નવમામાં, વાનર અને મગરની જાંબુ ખાવા જવું, પછી મગરની પીઠ ઉપર બેસી જવું, વાનરને લઈ જવું, અધ વચ્ચે જાય ને મગરને કે, મગર વાનરને કહે કે ભાઈ તારું કાળજું ખાવું, એ વાત આમાં જોવા મળે છે. એટલે લબ્ધ એટલે મેળવવું અને પ્રણાશ એટલે વિનાશ. તો જે મળેલું છે તેનો વિનાશ એ આ તંત્રનો મુખ્ય વિષય છે, એના વિશેની વાતો આમાં છે. અહીં મુખ્ય કથા એક વાનર અને મગરની છે, જે આપણે મોટા ભાગે ભણી ગયા છે અથવા સાંભળેલી વાર્તાઓ છે. મૂર્ખાઓ પાસેની વસ્તુઓ ખુશામત કરીને કેવી રીતે પડાવી લેવાય એ આ તંત્રની કથાઓમાં સારી રીતે દર્શાવવામાં આવ્યું છે. એટલે એને લબ્ધ પ્રણાશ તરીકે ઓળખવામાં આવે છે. એ વિભાગની વાત એ રીતે થાય છે. હવે અપરીક્ષિત કારક, તો વિચાર કર્યા વિના કામ કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે? મોટા ભાગે લોકો બે પ્રકારના હોય કે ઘણા ખૂબ લાંબો વિચાર કરીને પછી કામ કરે અથવા કામ હાથમાં લે અથવા એ કામમાં પડે. બરાબર? આપણે કહીએ ને તેલ જોવો, તેલની ધાર જોવો, અવિચારી કાર્ય ક્યારેય ન કરવું, ઉતાવળમાં કોઈ નિર્ણય ન લઈ લેવા, ભલે સામું આપણને બધું મોટું દેખાતું હોય, ઉજળું એટલું દૂધ નહીં. આ બધી કહેવતો આના આધારે જ છે. શું કે છે કે વિચાર કર્યા વિના કામ કરવાથી પસ્તાવવું પડે છે. પછી જબ ચીડિયા ચૂગ ગઈ ખેત ફિર પસ્તાને સે ક્યાં ફાયદા. આ બધી કહેવતો આને લગતી છે. અવિચારી કાર્ય કરે છે એને હંમેશા નિષ્ફળતા પ્રાપ્ત થાય છે અને નુકસાન સહન કરવું પડે એ તો વધારાનો લાભ. વિચાર કર્યા વિના કામ કરવાથી કેવું ફળ પ્રાપ્ત થાય છે તેને લગતી વાર્તાઓ આ તંત્રમાં આપવામાં આવી છે. અપરીક્ષિત કારક. અહીં એક હજામને વગર વિચારીએ કામ કરવાથી થયેલા વિવિધ અનુભવો વર્ણવવામાં આવ્યા છે. વસ્તુ સ્થિતિનો પૂરેપૂરો વિચાર કરીને કોઈ પણ કાર્ય કરવું જોઈએ એવો બોધ આ તંત્રમાંથી મળે છે. એના માટે એને વાળંદની કથા લીધી છે. પણ આપણને તો આવી અપરીક્ષિત કારકની અંદર ઘણી કથાઓ આવી રીતે મૌખિક પણ મેં તમને હમણાં કેટલી બધી કહેવતો કીધી, કેટલા બધા ઉદાહરણો કીધા, એ બધું એને લગતી તો વાત છે. આખી વાર્તા ન વાંચીએ, કહેવતને માત્ર સમજી લઈએ તો એનો અર્થ વિસ્તાર એ વાર્તા પ્રમાણે આપણે કરી શકીએ છીએ. તો આવી રીતે આ પાંચ તંત્રો જે છે એ પાંચ તંત્રની અંદર આવી બોધ કથા, આવી નીતિ કથા એ વિષ્ણુ શર્માએ ઓલા રાજકુમારો જે હતા મૂર્ખ, એને છ મહિનાની અંદર રાજનીતિમાં પારંગત કરવા માટેનું જે બીડું ઉઠાવવામાં આવ્યું હતું અને જે ઉઠાવ્યું હતું એ આ પાંચેય વિભાગની અંદરની વાર્તાઓ જે છે એ એમને રચી, એ વાર્તાઓ વિશે એમને આ વાતો કરી. આમ કહે છે કે આવી પાંચ વિભાગની અંદર આ વાર્તાઓ જોવા મળે છે. પંચતંત્રમાં નાની મોટી વાર્તાઓ સાદી, સરળ અને તરત જ સમજાઈ જાય તેવી ભાષામાં રચાયેલી છે. વાર્તાઓ ટૂંકી હોવા છતાં ખૂબ અસરકારક બની રહે છે. એક વાર્તામાંથી પછી બીજી વાર્તા નીકળે છે, આમ ગૂંથાયેલી છે. આ વાર્તાઓમાં ગદ્ય સાથે પદ્યનો વિશિષ્ટ સમન્વય પણ જોવા મળે છે. આ બધીની વિશેષતા છે પંચતંત્ર. વાર્તામાં આવતા પાત્રો પોતાના મંતવ્યના સમર્થનમાં સુંદર શ્લોકો રજૂ કરતા જાય છે. મનુષ્યના સ્વભાવમાં રહેલ દંભ અને લોભ વૃત્તિ, દરબારી માણસોનો ખટપટિયો સ્વભાવ, સ્ત્રીઓના સ્વભાવની વિશેષતાઓ વગેરે વિશે પુષ્કળ હાસ્યરસ સાથે સખત ટીકા કરવામાં આવી છે. અતિશયોક્તિ કર્યા વિના જીવન વિશે વધારે સંગીન એટલે મજબૂત કહેવાય અને સુખકર વિચારો આ ગ્રંથ દ્વારા પ્રગટ થયેલા આપણે જોઈ શકીએ છીએ. પંચતંત્ર એ વિશ્વ સાહિત્યને ભારતની એક મોટી બક્ષિસ છે, ભેટ છે. ભારતની અને વિશ્વની લગભગ તમામ ભાષાઓમાં આ પંચતંત્રના અનુવાદો અને ભાષાંતરો થયા છે. અનેક વિશેષતાઓને કારણે પંચતંત્ર એક અજોડ ગ્રંથ જોવા મળે છે. તો આવી રીતે આ પંચતંત્ર વિશેનો આપણે આજે ટૂંકો પરિચય મેળવ્યો. તમે પણ આ પંચતંત્રના થી પરિચિત થયા છો. આ એમના પાંચ વિભાગો છે: મિત્રભેદ, મિત્ર પ્રાપ્તિ, સંધિ વિગ્રહ, લબ્ધ પ્રણાશ અને અપરીક્ષિત કારક, અને એમનો ટૂંકો પરિચય. તો આમ પંચતંત્ર વિશે ટૂંક નોંધ લખવાનું કે તો તમારે આટલો પરિચય જે છે એમાં આપવાનો રહે છે. તો આગળ તમે વાંચશો અને આગળની પછી જે શાસ્ત્રીય કૃતિઓ છે એના વિશેનો અભ્યાસ હવે પછીના વિડીયોમાં આપણે કરીશું. ત્યાં સુધી ભાર્ગવ સાહેબના જય શ્રી કૃષ્ણ.